લો કાંસોમાં ઘુસી પણ ન શક્યું એવા ફ્લોટિંગ પોકલેઇન મશીન માટે Vmcમાં 16 લાખ ચૂકવવાની દરખાસ્ત. દરખાસ્તનો વિરોધ કરતા કોર્પોરેટર પુષ્પા વાઘેલાએ એક પત્ર લખ્યો. કાંસોની સફાઈમાં પણ ભ્રષ્ટાચાર. કાંસોમાં ઘૂસી પણ ન શક્યું એવા ફ્લોટિંગ પોકલેઇન મશીન માટે 16 લાખ ચૂકવવાની દરખાસ્તનો વિરોધ કરવામાં આવ્યો.
સૌથી પહેલાં તો વડોદરા મહાનગરપાલિકા તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રી મોન્સૂન કામગીરી કરવાના નામે 50-50 લાખ રૂપિયાની પહેલાં ફાળવણી થઈ દરેક કાંસોની સફાઈ કરવા માટે. પછીથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને એવું સપનું આવ્યું હશે કદાચ કે ભાઈ, અમે બોમ્બેથી ખાસ પ્રકારનું drain master floating Poclain machine લઈ આવીએ તો રાતોરાત કોર્પોરેશનના વિસ્તારની અંદર આ મશીનથી અમે કામગીરી કરીએ અને આગામી દિવસોમાં કોર્પોરેશનના પોતાના મત વિસ્તારમાં પાણીનો ભરાવો ના થાય એ વિચારીને એમણે મશીન લઈ આવ્યા. આ મશીનનું ચૂકવણું આવતીકાલે સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળવાની છે. એમાં પાલિકામાં 5/2/2024થી 21/6/2024 સુધી ખાસ પ્રકારના ડ્રેઇન માસ્ટર ફ્લોટિંગ પોકલેન મશીનથી પ્રાયોગિક ધોરણે ભૂખી મસિયા અને રૂપારેલ કાંસમાં પાણીમાં ઉતારીને આની સફાઈ કરી છે. હકીકતમાં ભૂખી કાંસની અંદર એક પણ દિવસ આ મશીનથી સફાઈ નથી થઈ. સાદું મશીન જે કોર્પોરેશનનું છે, વિકલપુરથી આવે છે, એનાથી સફાઈ થઈ છે. પણ આ ફ્લોટિંગ માસ્ટર પોકલેન મશીન છે એનાથી એટલા માટે નથી થઈ કે કાંસ બિલ્ડરોના લાભાર્થે સાંકડો કરી દીધેલો છે અને આ મશીનને જગ્યા પહોળી જોઈએ, એટલે આ મશીન અમારા ત્યાં કાંસમાં ફાવે તેમ નહોતું. એટલે અમે પણ જ્યારે આ મશીન બતાવ્યું આપના મીડિયા મારફતે, ત્યારે અમે પણ અધિકારીનું ધ્યાન દોર્યું કે આપણા ત્યાં આ મશીન લેજો, તો કહે છે કે આપણા ત્યાં મશીન આવે એવું જ નથી. અને આજે પણ મેં મારા જવાબદાર અધિકારી સાથે વાત કરી છે કે આપણા ત્યાં કેટલા દિવસ આ મશીનથી કામગીરી થઈ અને ઉત્તર ઝોનમાં જે અમારા ત્યાં વોર્ડ નંબર 1 ને 2માં થઈને ભૂખી કાંસ વેચે ત્યાં કેટલા દિવસ કામગીરી થઈ, તો એક પણ દિવસ કામગીરી થઈ નથી. અને વાત એવી છે કે તમારે 28 દિવસનું ચૂકવણું લઈને આવો છો તો 28 દિવસમાં ક્યાં ક્યાં કામ કેટલા દિવસે કર્યું એ બી તો બતાવવાનું હોય. તો કામમાં માત્ર નામ લખ્યા છે, ક્યાં કેટલું કામ થયું એ લખ્યું નથી. ફોટા મૂક્યા છે, ક્યાંના છે એ એમને જ ખબર છે. એટલે મેં સ્ટેટ વિજિલન્સની માંગ કરી કમિશનર શ્રી સાથે, કારણ કે અહીંનું જે વિજિલન્સ ખાતું છે એ દાંતને નખ વગરનું છે. એટલે આ વિજિલન્સમાં તો અમે ગમે એટલા કાગળો લખીએ છીએ, એનું કંઈ થતું નથી. એટલે મેં કમિશનરશ્રીને આજે પત્ર લખ્યો છે અને માંગ કરી છે કે સ્ટેટ વિજિલન્સની ઇન્કવાયરી થાય, ભૂખી કાંસની અંદર કેટલા દિવસ કામ થયું અને એનું ચૂકવણું કેટલું થયું, કારણ કે આ તો આખરે નાગરિકોના વેરાના રૂપિયા છે અને નાગરિકોના વેરાના રૂપિયાનું ચૂકવણી થયા બાદ પણ તમે વડોદરા શહેરમાં હમણાં પૂર જેવી પરિસ્થિતિનું જે નિર્માણ થયું એ સત્તાધીશોના પાપે થયું. નથી કાંસોમાં પૂર આવ્યું કે નથી વિશ્વામિત્રીમાં પૂર આવ્યું અને વિસ્તારમાં પાણી પૂરના ફરી વળ્યા, લોકોના ઘરોમાં બબે ચાર ચાર દિવસ સુધી પાણી રહ્યા, લાખોનું નુકસાન થયું, એ પણ નાગરિકો ભોગવે છે અને નાગરિકો વેરા ચૂકવે છે, એના પણ આ ખોટી રીતે જો રૂપિયા ચૂકવવાના થતા હોય તો આને કાલે કામ પરત મોકલી ભૂખી કાંસમાં કેટલા દિવસ કામ થયું અને એના કેટલા રૂપિયા થયા એની સ્ટેટ વિજિલન્સ ઇન્કવાયરીની માંગ મેં કરી છે.